શિક્ષણ, સંસ્કાર અને સેવાના ત્રિવેણી સંગમ સમાન ડૉક્ટર કવિતા મીરા સચદેની 31મી પુણ્યતિથિ પ્રસંગે કચ્છના દિવંગત મહિલા તબીબની સેવાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે સમારોહનું આયોજન કરવામાં આવેલ છે. Report by Karan Vaghela, Bhuj.
મારું નામ ઉર્મિત સચદે. હું ડૉક્ટર કવિતા મીરા સ્મારક ટ્રસ્ટના ચેરમેન છું અને આ જે કાર્યક્રમ છે એ આપણે 25 ફેબ્રુઆરી 2025ના રોજ લોહાણા બોર્ડિંગ, જે સ્વામિનારાયણ મંદિરની સામે આવેલ છે, એનું BL BH English medium school છે, એના પ્રાંગણમાં આપણે યોજેલ છે. ડૉક્ટર કવિતા મીરા સચદે, જેનું 1995માં 21 ફેબ્રુઆરીના દિવસે એક દુર્ઘટના, આકસ્મિક બનાવ બન્યો, એમાં અવસાન થઈ ગયું હતું. ડૉક્ટર કવિતા હોમિયોપેથિકની ડૉક્ટર હતી, એટલે એની સ્મૃતિમાં આપણે એક ટ્રસ્ટની રચના કરેલ છે, જેમાં શરૂઆતમાં અમે કચ્છના આઠે આઠ તાલુકા તથા બે મેઇન સેન્ટર ભુજ અને ગાંધીધામ, એમ 10 જગ્યાએ ફ્રી હોમિયોપેથિક મેડિકલ કેમ્પ તથા દરેક કેમ્પની પાછળ બે ફોલોઅપ કેમ્પ, એવી રીતના કેમ્પ કરેલ હતા. અને એ કેમ્પમાં આવતા તમામ દર્દીઓને નિઃશુલ્ક ઉપચાર અને એને દવાઓ પણ આપવામાં આવતી હતી, જ્યાં સુધી એ પૂરા સ્વસ્થ ન થઈ જાય ત્યાં સુધી. ત્યારબાદ મીરા હોમિયોપેથિકની ડૉક્ટર હતી, એટલે હોમિયોપેથિકમાં અભ્યાસ કરતા કચ્છી વિદ્યાર્થીઓને મદદરૂપ થઈ શકાય એ માટે આપણે ટ્રસ્ટ તરફથી એક કચ્છી હોમિયોપેથિકમાં અભ્યાસ કરતા એક કચ્છી વિદ્યાર્થીને એક સ્કોલરશીપ ડિક્લેર કરી હતી. સમયાંતરે ટ્રસ્ટના અન્ય એક ટ્રસ્ટી શ્રી માણેકલાલભાઈ શાહનું નિધન થતાં તેમના પરિવાર તરફથી એવી ભાવના રજૂ કરવામાં આવી કે એમની સ્મૃતિમાં પણ તેઓ એક સ્કોલરશીપ આપવામાં માંગે છે, જેથી આપણે બે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવાની શરૂઆત કરી. આગળ જતાં ફરીથી એક બીજા ટ્રસ્ટી શ્રી મધુસૂદનભાઈ જેઠી, એમનું અવસાન થયા બાદ એમના પરિવાર તરફથી પણ એવી જ લાગણી વ્યક્ત કરવામાં આવી કે તેઓ પણ એમની સ્મૃતિમાં એક વિદ્યાર્થીને સ્કોલરશીપ આપવા માંગે છે. એ રીતની ત્રણ સ્કોલરશીપ આપવાની શરૂઆત કરી. હોમિયોપેથિકના અભ્યાસના 4 વર્ષો હોય છે, તો દરેક વર્ષના વિદ્યાર્થીઓને એક એક સ્કોલરશીપ આપીએ એવું નક્કી થયું. એટલે ચોથી, ત્રણ સ્કોલરશીપ આ રીતની થઈ ગઈ હતી, પણ આપણે ચોથી સ્કોલરશીપ બાકી રહેતી હતી, એટલે ટ્રસ્ટ તરફથી એક વધારાની સ્કોલરશીપ ડિક્લેર કરવામાં આવી. આમ દર વર્ષે આપણે હોમિયોપેથિકમાં અભ્યાસ કરતા ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ યર, આ ચારેય વર્ષમાં અભ્યાસ કરતા કચ્છી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપીએ છીએ. પણ જો ક્યારેક એવું બને કે સ્કોલરશીપની એપ્લિકેશન વધારે આવી જાય અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ જો લાગે, તો આપણે વધુ સ્કોલરશીપ પણ આપીએ છીએ ટ્રસ્ટ તરફથી. એવી જ રીતના આ વખતે ચારની બદલે છ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપશું. હોમિયોપેથિકની સ્કોલરશીપ ઉપરાંત જે જુદી જુદી હોમિયોપેથિક કોલેજો છે જુદા જુદા વિસ્તારની યુનિવર્સિટીમાં, તો જે તે યુનિવર્સિટીમાં જે ફર્સ્ટ આવેલા હોય વિદ્યાર્થીઓ, એમના ટ્રસ્ટ તરફથી એક શિલ્ડ આપવામાં આવે છે. આ ઉપરાંત ડૉક્ટર કવિતા જ્યાં ભુજમાં અભ્યાસ કર્યો હતો એ માતૃછાયા સ્કૂલ, જ્યાં 10th સુધીનો એણે અભ્યાસ કર્યો હતો, તો 10મામાં જે ફર્સ્ટ વિદ્યાર્થી આવ્યો હોય માતૃછાયામાં, એને એક શિલ્ડ એનાયત કરીએ છીએ. 11-12નું ધોરણ કવિતાએ વીડી હાઈસ્કૂલમાં કરેલું હતું, તો વીડી હાઈસ્કૂલમાં જે 12thમાં ફર્સ્ટ આવ્યો હોય એને પણ આપણે શિલ્ડ આપીએ છીએ. આ ઉપરાંત જુદી જુદી સ્પર્ધાઓમાં ગાંધીજી વિશેની ગાંધી વિચાર પ્રવેશ પરીક્ષા છે, સંસ્કૃતની જુદી જુદી પરીક્ષાઓ છે, ગીતા પઠનની પરીક્ષાઓ છે, એવી જુદી જુદી જે પરીક્ષાઓ હોય છે અથવા તો જે કોમ્પિટિશન હોય છે, એમાં જે જિલ્લા સ્તરે કે સેન્ટ્રલ લેવલે કે ગુજરાત લેવલે પ્રથમ આવેલા હોય એમને પણ આપણે ટ્રસ્ટ તરફથી શિલ્ડ એનાયત કરીએ છીએ, જેનાથી એ કવિતાની યાદી આગળ વધતી રહે.